જેમાં દાહોદ જિલ્લા પંચાયત કચેરીમાં મહેસૂલ વિભાગમાં માં ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક ઇન્ચાર્જ ચેટનીશ નો પણ ચાર્જ બજાવતા વિજય રમસુ ડામોર ને પોલીસે ઝડપી પાડતા

એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી જે બે આરોપીઓ જકરીયા મેહમૂદ ટેલર તથા શિષ્યો ને અને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે તેની તપાસ ચાલતી હતી એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ અમુક સરકારી સહાયના નિવેદનો અને મળે આવેલા દસ્તાવેજી પુરાવા અમુક સાયન્ટિફિક પુરાવા તમામ બાબતો ધ્યાનમાં લેતા એ કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી ક્રમ તરીકે રોલ ફિક્સ થાય છે જેને તપાસ કરતા હતા એના પૂરતા પુરાવા મળ્યા આવતા મેં ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રસુભાઈ ડામોર એ જે સિનિયર ક્લાર્ક છે અને ચીફની પંચાયત ચીટણીના ચાર્જમાં પણ છે તેઓની સુનાવણી હોય એમને જણાવ્યા હતા તેમને લાવી અને પૂછતાછ કરી હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળ તપાસ હાલમાં ચાલુમાં છે સર આમાં સિક્કા મારવામાં આવ્યો હા પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાવેલ છે જે અમે રેકર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે સર આ સર્વર નંબર સિવાય બીજા કોઈ સર્વર નંબરમાં અમને હાલમાં તો નથી ખુલ્યું પરંતુ તપાસ ઉનાપૂરની ચાલુ છે સંભાવના છે ખુલ્લી પણ છે કે તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકર્ડ હવે પૂરવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે એ રીતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે સર સરકારી કર્મચારી દ્વારા આ જે કાવતરું રચવામાં આવ્યું છે તે નાણાકીય વ્યવહારને લઈને કરવામાં આવ્યું છે એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન છે કોર્ટની અંદર એ તમામ બાબતે કે સરકારી કર્મચારી હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરી અને કોઈ ગેરરીતિ હાજરી હોય તો એ જેવી સેક્શન લાગુ પડે છે કે તમામ સેક્શનો તપાસના કામ એડ કરવામાં આવશે ઓકે